વાતચીત થઈ હોય તો એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી.
શું
કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
બેન, શું ચર્ચા શું થઈ હતી? એ બેન, નામ એમની શું સામાન્ય નામ નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી. કોઈ વસ્તુ કોઈ વસ્તુની એવી ચર્ચા એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે ફોનમાં
કોઈ
ટાર્ગેટ કરે કોઈ? તમને કોણ ટાર્ગેટ?
આમ- આમંત્રણને લઈને કોઈ
કોઈ કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી. કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયું છું કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. અમારો
બેન, તમારી તમારી તમારી
તમારું રેકોર્ડિંગ છે બેન.
ખોટી વાત છે. રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો.
લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું
મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે લાગણી. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી.
આ થોડાક નીચે રાખો.
એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ કોઈ ઈગો, કોઈ વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું લાગે?
કોઈ એ મને મને કોઈ આમાં ખબર નથી. કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
હા, પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
ઠામ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાં ખખડે છે. ભાજપ છે એ પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની
તો બેના વાસણ
બેના
સાથે થાય.
વાસણનો અવાજ કેમ બહાર આવ્યો?
બેના દિવાળી બેના દિવાળી કાર્નિવલને લઈને જે નામને લઈને વિવાદ,
બેના વાસણ
કોઈ વસ્તુ કોઈ વસ્તુ થઈ નથી.
શું શું નામ વિવાદ શું?
બધા ધારાસભ્ય, સંસદ સભ્યના
મારા માથે કોણ હે?
ચર્ચા શું થઈ હતી?
જે પણ આમંત્રણ આપણે છાપવાના હોય એમાં બધા ધારાસભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એના લીધેલા છે. એમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આનું આનું નામ ન લેવું
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાને પાંચ દિવસના કાર્યક્રમ, કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો, રંગોળી રંગોળીના કાર્યક્રમો હોય, જ્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે, ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આને કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે કોઈ એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેને એમ કીધું કે ધારાસભ્ય, એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે કદાચ એ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય કે ઓગણસિત્તેરમાં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કાંઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી.
હા,
ક્યાં
દિવાળી પેલા કકડાટ નીકળી ગયો કાળી ચૌદશ.
તારી ચૌદસ હજી ક્યાં આવી જ ભાઈ?
હજી વાર છે, કકડાટ વાર છે, વાર એટલે કકડાટ કકડાટ ને વાર છે હજી.
જો હજી કઉ છું, તમે કોઈ કોઈ જ્યારે પરિવારની અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે આપણે આપણે એને સાચવીને ચાલી છીએ.
બેન, એટલે બેન બેન એટલે એટલે આવી કોઈ વાત એટલે બેન, આવી કોઈ વાત નથી ને કે ઓગણા સિત્તેરમાં બધા કાર્યક્રમો આવે એટલે બધા ધારાસભ્યને આમંત્રણ આપશો?
નાનું મોટું પરિવાર નહીં, નહીં, એવું નહીં, નહીં. હજી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે નાનો પરિવાર હોય પણ એની અંદર એ નાનું મોટું તો ચાલતું હોય.
બેન, ટૂંકમાં કકડાટ બાકી છે ને હજી વાત ઈ છે ને, કાળી ચૌદસ.
આપણે એમાં પડવું નથી. જેને કકડાટ કાઢવો હોય એ કાઢી લેશે.
ઓકે.
એ તો વર્ષોથી આપણે જ્યારે કાળી ચૌદસ ના નિવેદ ઘરે ઘરે થાય છે તો બેનો કકડાટ કાઢવા કુંડાળું કરીને વળા નથી મૂકતા.
બેન, બેન,
એ તો ઘરની પરંપરા છે.
ઓકે,
ઓકે ઓકે.